સુરતમાં મત્સ્ય અને ડેરી ઉદ્યોગના મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે સાગર પરિક્રમા તૃતીય ચરણ અંગે માહિતી આપી હતી કે ઓગણીસમી ફેબ્રુઆરીથી એકવીસમી ફેબ્રુઆરી સુધીમાં સાગર પરિક્રમા શરૂ કરાશે. સુરતથી શરૂ થયેલી મહારાષ્ટ્રના રાજ્યમાં જશે. તે બરોડા ડેરીના ચાલી રહેલા વિવાદ અંગે કોઈ પણ માહિતી ન હોવાનું રૂપાલાએ જણાવ્યું હતું. સુરતમાં મત્સ્ય અને ડેરી ઉદ્યોગ મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ સાગર પરિક્રમા તૃતીય ચરણ અંગે પત્રકાર પરિષદ સંબોધી હતી, જ્યાં રૂપાલાએ જણાવ્યું હતું કે મહાસાગર એ વિશ્વનું એકમાત્ર સૌથી મોટું ઇકોસિસ્ટમ છે. સદનસીબે ગુજરાતનો જે દરિયા કિનારો મળ્યો છે તેનો ઉપયોગ મત્સ્ય ઉદ્યોગ માટે ખૂબ જ મોટા પ્રમાણમાં લઈ શકે તેવી પૂર્ણ શક્યતાઓ છે અને તે દિશાની અંદર સરકાર દ્વારા કામ કરાઈ રહ્યું છે. સાગર પરિક્રમા કરીને મત્સ્ય ઉદ્યોગના લોકોની સમસ્યા જાણવા માટે તેમની સાથે વાર્તાલાપ યોજવા માટેનો કાર્યક્રમ નક્કી કરાયો છે.
ના, બે દેશનું નામ ભાઈએ તો પૂછ્યું, ઓસ્ટ્રેલિયા અને યુએઈ. એ સિવાય પણ આપણા બીજા દેશો સાથે પણ એફટીએ થયેલા છે. એ એક્સપોર્ટ અને ઇમ્પોર્ટ એ બંનેની અંદર સરળતા લાવવા માટેના પ્રયાસના ભાગરૂપે થાય છે. કોઈ સ્પેશિયલ કોમોડિટીને ધ્યાનમાં રાખીને નથી થતું. એમાં આપણે કાળજી એવી રાખીએ છીએ, દાખલા તરીકે આપણી ડેરી ઇન્ડસ્ટ્રીઝ છે તો એ એ પ્રોડક્ટોને અમે નથી પરમિશન આપતા એની અંદરથી. એ આપણે આપણા નેશનલ ઇન્ટરેસ્ટને ધ્યાનમાં રાખી અને એ લોકો પણ એવું એમના ઇન્ટરેસ્ટને કન્વર્ટ કરતા હોય છે. બાકીની બધી પ્રોડક્ટોમાં પ્રોસિજરલ એકદમ સરળ થઈ જતી હોય છે અને જેથી એક્સપોર્ટ અને ઇમ્પોર્ટ બંનેને એમાં બળ મળતું હોય છે.
સાહેબ, માછીમારોનો એક સૌથી ગંભીર પ્રશ્ન એવો છે કે દર વખતે એમને પાકિસ્તાનની મરીન દ્વારા હાઈજેક કરીને કે કિડનેપ કરીને લઈ જવા, તો સરકાર તરફથી, કારણ કે ત્યાં એ લોકોને ઘણી બધી યાતનાઓ બી ભોગવવી પડે છે, પરિવાર વિખૂટું પડી જાય છે, તો સરકાર સર શું કઈ રીતના એક્શન લે છે તેમને છોડાવવા માટે?
ભારતની સાથે અને આપણા કોસ્ટલ એરિયાની સાથે પાકિસ્તાન અને શ્રીલંકા એ બંને જગ્યાએ મોટે ભાગે આપણા આ પ્રકારના બનાવો બનતા હોય છે. એટલે અમે વિભાગ તરીકે, અમારા વિભાગ તરીકે અમે આપણા માછીમારોમાં અવેરનેસ આવે એને માટેના પ્રયાસોમાં લાગેલા છીએ. એને એવા ડિવાઇસ આપવા માટેનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ જેથી કરીને એને ખ્યાલ આવે કે આપણે હવે આપણો દેશની હદ પૂરી કરી રહ્યા છીએ. એનું સાયન્ટિફિક ડેવલપમેન્ટ કરવા માટેનો પ્રયાસ મારા વિભાગ તરફથી અમે કરી રહ્યા છીએ. તેમ છતાં પણ એ ઇન્સિડન્ટ બની જ જતા હોય છે અને એના અન્ય પણ કારણો હોય છે. તો એ વખત પછી અમે વિદેશ વિભાગ સાથે મળીને આ ઇસ્યુને આપણા જે આંતરરાષ્ટ્રીય એક દેશ અને બીજા દેશ વચ્ચેના જે ધારાધોરણ હોય છે એ પ્રમાણે એને પ્રાયોરિટીથી ઉકેલવા માટેની કોશિશ કરીએ છીએ અને એ પ્રમાણે છૂટે પણ છે.
અને એ થોડું ઘણું એ લોકોને સહન પણ કરવું પડે છે.
ડેરી ઉદ્યોગના મંત્રી પુરુષોત્તમ રૂપાલાને બરોડા ડેરીના ચાલી રહેલા વિવાદ અંગે પૂછતા તેમણે માથું ખંજવાળ્યું હતું. પહેલાં તો તેમણે કહ્યું કે આ તો સાગર પરિક્રમાની પત્રકાર પરિષદ છે, એમાં બરોડા ડેરીનો પ્રશ્ન યોગ્ય સ્થાને નથી. છતાં પણ અમને ફરીથી પૂછવામાં આવતા તેમણે કહ્યું કે જે પણ કન્ટેન્ટની રજૂઆત કરાતી હોય છે તેમાં તથ્ય જણાય તો તે દિશામાં તપાસ કરવી જોઈએ. ત્યારબાદ તેમણે પૂછ્યું હતું કે આ બાબતે તેમને કોઈ રજૂઆત કરાઈ છે ખરી? તો તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે આ વિષય અંગે મને કોઈ પણ પ્રકારની માહિતી નથી.
યોજનાઓ આ વિભાગ માટે ભારત સરકારે જાહેર કરી અને એને કારણે ફિશરીઝ સેક્ટરની અંદર ગતિવિધિઓ, એન્ટરપ્રેન્યોરશીપ વગેરેની અંદર ખૂબ મોટો ફેરફાર અત્યારે પણ આપણને જોવા મળે છે. અને એના અનુભવના અંતે આ વખતે આપણા નાણામંત્રીશ્રીએ ફિશરીઝ વિભાગ માટે વધારાની છ હજાર કરોડ રૂપિયાની એક યોજના આ બજેટની અંદર પણ મંજૂર કરી છે. અને એને પરિણામે આ એક જ સેક્ટર એવું છે કે જે ડબલ ડિજિટનો ગ્રોથ કરી રહ્યું છે. એટલે આમ બધા માટે, આપણા કુલ મળીને અર્થતંત્ર માટે પણ ખૂબ એક સારી નિશાની જેને આપણે કહી શકીએ એ પ્રકારનું હતું. આપણે આઝાદીના કાલખંડના આંકડાઓ જોઈએ તો બે લાખ ટનનું આપણું કુલ પ્રોડક્શન હતું. એ વધતું વધતું તેર ચૌદની અંદર એકસઠ લાખ ટને પહોંચ્યું અને ચૌદથી અત્યારે આ આઠ વર્ષની અંદર એક લાખ ને એકવીસ હજાર ટન સુધીનું પહોંચી ગયું. એટલે જેટલું ચૌદ સુધીમાં થયું હતું એટલું આઠ વર્ષની અંદર થઈ ગયું. એ નીતિગત પ્રભાવ જેને કહી શકાય ને આ બધા માર્કેટના ફિગરો છે. અંદાજે સત્તાવન હજાર કરોડ રૂપિયા જેવું એક્સપોર્ટ કરવામાં ફિશરીઝ વિભાગની સાથે સંકળાયેલા આપણા લોકો સફળ રહ્યા અને એવા કારણોસર તમામ સ્ટેક હોલ્ડરોને રૂબરૂ મળવા માટે, એમની સમસ્યાઓની સંવાદ કરવા માટે તટ વિસ્તારની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ જે એમના વિષયો અને મુદ્દાઓ છે એમની સીધે સીધી માહિતી આપણને મળે, ફર્સ્ટ હેન્ડ માહિતી સીધા. અત્યારે મને તમારા અહીંના આપણા સુરતનું ટીમ મળી અને જે વાતો કરી એ આપણા રાજ્યમાં તો આપને બધાને જાણ છે કે મેં આની શરૂઆત માર્ચમાં કરેલી માંડવીથી. એટલે પહેલાં અમારી આ પહેલી કાર્યક્રમનું ટાઇટલ અમે એવું આપ્યું હતું, ક્રાંતિથી શાંતિ તરફ. એનું કારણ એ હતું કે માંડવી શ્યામજી કૃષ્ણવર્માજીની પુણ્યભૂમિ હતી અને અમારો પહેલાં વિશ્રામ એ પોરબંદર હતો, મહાત્માજીની જન્મસ્થલી હતી. એવો યોગ હતો સુંદર. એટલે અમે ત્યાંથી બોટ રસ્તે નીકળ્યા હતા. મારે એ ખૂબ જ ખુશીપૂર્વક કહેવું જોઈએ કે ગુજરાત સરકારે ખૂબ જ સક્રિયતાથી આ કાર્યક્રમની અંદર ભાગ લીધો. એ વખતના ફિશરીઝ મિનિસ્ટર ચૌધરી જીતુભાઈ હતા અને તેઓએ સળંગ આપણા કોસ્ટની પરિક્રમામાં મારી સાથે એ જોડાયેલા હતા અને કદાચ એ ગુજરાતના એવા પહેલા ફિશરીઝ મિનિસ્ટર હશે જેમણે આખો કોસ્ટલ એરિયા પ્રત્યક્ષ રીતે જોયો હતો.
સુરતમાં મત્સ્ય અને ડેરી ઉદ્યોગ મંત્રી પુરુષોત્તમ રૂપાલાની પત્રકાર પરિષદમાં મોટી સંખ્યામાં ભાજપીઓ પણ જોડાવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.